હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે તમારા માટે એક એવો ટોપિક કે જેની અંદર લગભગ કેનેડાથી જે ક્વેશ્ચન્સ આવે છે કે સર, અમારે PR માટે હવે શું કરવું, આટલા બધા ચેન્જીસ થઈ ગયા છે, અમારી વર્ક પરમિટ પૂરી થવા આવી છે. એ લોકોને કહું છું, ત્રીસમી સપ્ટેમ્બરથી જે સવારે દસ વાગે ન્યૂ યુઆઈ સિસ્ટમ ચાલુ થવાની છે, સિસ્ટમ સમજી લો અને એમાં એપ્લિકેશન તમારી ફાઇલ જો તમે એલિજિબલ થાઓ તો એ કરી દેજો. એલિજિબલ થવા માટે પોઈન્ટ સિસ્ટમ આજે હું તમને સમજાવવા જઈ રહ્યો છું. એ પોઈન્ટ સિસ્ટમને તમે પહેલાં સમજી લો તો તમારા માટે એકદમ ઇઝી થઈ જશે. અને જો તમે એલિજિબલ થતા હોય તો ઉતાવળ કરવાની જરૂર નથી. મિડ ઓફ the October અથવા લેટ ઓફ the October સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે. પહેલાં પ્રોપર એલિજિબિલિટી ચેક કરો અને ત્યારબાદ તમે પોતાની એપ્લિકેશન્સ લગાવી શકો છો. પોઈન્ટ સિસ્ટમની અંદર આપણે ધીરે ધીરે આગળ ક્લાયન્ટ્સના ફોન આવી રહ્યા છે કે જેની અંદર એમના લોકોનું કહેવું એ છે કે આ પોઈન્ટ સિસ્ટમ એમને સમજવામાં કંઈક તકલીફ પડી રહી છે. તો આજે હું તમને ડિટેલની અંદર જે પોઈન્ટ સિસ્ટમ છે એને શાંતિથી સમજાવીશ. તમે પ્રોપરલી સાંભળજો અને પ્રોપરથી સમજશો તો તમને એકચ્યુઅલી કેલ્ક્યુલેશન એની અંદર ખબર પડી જશે. અને જો ચેનલ પર નવા છો તો ફર્સ્ટ ટાઈમ છો તો સબસ્ક્રાઇબ કરી દો ચેનલ, નોટિફિકેશન ઓન કરી રાખો, આવી જ અપડેટ તમને કન્ટિન્યુઅસલી મળતી રહેશે. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ કે જ્યાં આગળ ટોટલ જે અલ્બર્ટા ન્યૂ ઈઓઆઈ સિસ્ટમ ત્રીસમી સપ્ટેમ્બર સવારે દસ વાગે ચાલુ થઈ જશે. જેની અંદર હું તમને એવું કહું કે એમના મેક્ઝિમમ પોઈન્ટ સિસ્ટમ પહેલાં તો સમજી લઈએ કે મેક્ઝિમમ પોઈન્ટ સો રાખવામાં આવ્યા છે. એમાંથી હ્યુમન કેપિટલના જે પોઈન્ટ્સ છે એ ફેક્ટરના સિક્સટી નાઇન પોઈન્ટ સુધી તમે જઈ શકો છો. હવે આ સિક્સટી નાઇન પોઈન્ટ્સની અંદર પહેલો ટોપિક લઈએ એજ્યુકેશન. એજ્યુકેશનના મેક્ઝિમમ તમે છે બાવીસ પોઈન્ટ કવરઅપ કરી શકો છો. હવે આ પોઈન્ટ્સનું આપણે કેલ્ક્યુલેશન કઈ રીતે હોય તો કે કે ડૉક્ટરેટ લેવલની જો તમારી પાસે ડિગ્રી છે, પીએચડી લેવલનું તમારી પાસે ડિગ્રી છે તો બાર તમને પોઈન્ટ્સ મળે છે. અચ્છા, આની અંદર તમારે એ જોવાનું છે કે તમારું ઓરિજિનલ જે આખું એજ્યુકેશન છે એ ફોકસ કરવાનું છે. તમે પીએચડી કરેલું હશે તો તમને બાર પોઈન્ટ મળશે. જો માસ્ટર ડિગ્રી કરેલી છે તો તમને દસ પોઈન્ટ મળશે. બેચલર ડિગ્રી જો તમે કરેલી છે તો સાત પોઈન્ટ મળશે. કોઈ ટ્રેડ સર્ટિફિકેટ કોર્સ તમે ડિપ્લોમા કરેલો છે તો તમને સાત પોઈન્ટ મળશે. અને ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ એટલે કે ટ્રેડમાં ના આવતો એવો કોઈ કોર્સ કે જેની અંદર સર્ટિફાઈડ હોસ્પિટલ ટુરિઝમ હોય યા તો એવા છ મહિના વર્ષનો કોઈ કોર્સ હોય તો ચાર પોઈન્ટ તમને મળશે. અને સેકન્ડરી સ્કૂલનું જો લેવલ તમારું હશે તો એના કોઈ પોઈન્ટ્સ આની અંદર ઇન્ક્લુડ નથી કરેલા. આ જ વસ્તુની અંદર જો અલ્બર્ટામાંથી તમારું આ એજ્યુકેશન હશે, તમારું જે બી એજ્યુકેશન તમે બતાવો છો કે માનો કે આજે તમે ચાર પોઈન્ટ ક્લેમ કર્યા યા ડૉક્ટરેટ લેવલના બાર પોઈન્ટ ક્લેમ કર્યા, પણ જો અલ્બર્ટા પ્રોવિન્સમાં પૂરા કરેલા હશે તો દસ પોઈન્ટ તમને એક્સ્ટ્રા મળશે. અને જો અધર પ્રોવિન્સમાંથી હશે તમારા કોઈ બી, તો તમે અલ્બર્ટા સિવાયના કોઈ પ્રોવિન્સ હોય તો તમને છ પોઈન્ટ આના એક્સ્ટ્રા મળશે. એટલે અલ્બર્ટાવાળાને પહેલી પ્રાયોરિટી આમાં રાખવામાં આવી છે. આ જ પોઈન્ટ સિસ્ટમની અંદર જ્યારે આપણે લેંગ્વેજની વાત કરીએ, એટલે કે તમારી પાસે આઈએલટીએસ અથવા જો ફ્રેન્ચ લેંગ્વેજ છે તો તમને એના દસ પોઈન્ટ સુધી ક્લેમ કરવાનો ઓપ્શન્સ મળી શકે એમ છે. જેની અંદર હું તમને વાત કરું કે સીએલબી લેવલો અને ફ્રેન્ચના લેવલ ચેક કરીએ તો એનસીએલસી લેવલ્સ આપણે ચેક કરીએ. જો સીએલબી લેવલ છ અથવા હાયર તમે ધરાવો છો આઈએલટીએસની અંદર તો તમને દસ પોઈન્ટ મળે છે. અને જો ફ્રેન્ચનું લેવલ તમારું આઠ પોઈન્ટ તમને આપી શકે છે કે જો તમારું સિક્સ અથવા એના કરતાં હાયરનું એનસીએલસી લેવલ હોય તો.
તમારું લેવલ જો ફાઇવ સીએલબી અથવા એના કરતાં હાયર છે અથવા એનસીએલસી લેવલ ફાઇવ અથવા એના કરતાં હાયર છે, તો ઇંગ્લિશની અંદર એટલે કે આઈએલટીએસની અંદર તમને આઠ પોઈન્ટ ક્લેમ કરી શકો છો અને ફ્રેન્ચના પાંચ પોઈન્ટ ક્લેમ કરી શકો છો. ચારનું જો તમારું લેવલ છે તો પાંચ પોઈન્ટ તમે ક્લેમ કરી શકો, ફ્રેન્ચના ત્રણ પોઈન્ટ ક્લેમ કરી શકો છો. જો ત્રણ અથવા એનાથી લોઅર હશે તો તમને કોઈ પોઈન્ટ ક્લેમ કરવા માટે નહીં મળે. આ હતા લેંગ્વેજ પોઈન્ટ. હવે ત્યારબાદ આપણે જઈએ વર્ક એક્સપિરિયન્સના પોઈન્ટ્સ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવાના. હવે તો કે વર્ક એક્સપિરિયન્સના ટોટલ એકવીસ પોઈન્ટ સુધી તમે ક્લેમ કરી શકો છો, જેની અંદર હું તમને વાત કરું એ પ્રમાણે કે જો તમારી પાસે બાર મહિના અથવા વધારેનો કેનેડિયન એક્સપિરિયન્સ છે, તમે અગિયાર પોઈન્ટ ક્લેમ કરી શકો છો. જો તમે છથી અગિયાર મહિનાનો તમારી પાસે એક્સપિરિયન્સ છે તો તમે સાત પોઈન્ટ ક્લેમ કરી શકો છો અને લેસ ધેન સિક્સ મંથનો એક્સપિરિયન્સ છે તો તમે ત્રણ પોઈન્ટ ક્લેમ કરી શકો છો. આ જ વસ્તુને તમારો કેનેડાની અંદર બી અલ્બર્ટામાં એક્સપિરિયન્સ હશે તો તમને દસ પોઈન્ટ ક્લેમ કરી શકાશે અને જો અલ્બર્ટાથી બહારનો એક્સપિરિયન્સ, આ છ મહિનાની વાત છે કે છ મહિનાનો અલ્બર્ટામાં એક્સપિરિયન્સ હોય તો તમે દસ પોઈન્ટ ક્લેમ કરી શકો, છ મહિનાનો આઉટસાઇડ અલ્બર્ટા ક્યાં તમારો એક્સપિરિયન્સ હોય તો તમે છ પોઈન્ટ ક્લેમ કરી શકો છો. ટોટલ આ એકવીસ પોઈન્ટ જે છે એક્સપિરિયન્સના કેલ્ક્યુલેટ તમે કરી શકો છો. ત્યારબાદ તમારી એજના પોઈન્ટ તમે નોટ કરી લો. એજના પોઈન્ટ મેક્ઝિમમ પાંચ મળી શકે છે તમને. અઢારથી વીસ વર્ષની જો તમારી એજ છે તો ત્રણ પોઈન્ટ, એકવીસથી ચોત્રીસ એટલે કે યંગ પબ્લિકને ફોકસ કરવામાં આવી છે તેમને સૌથી હાઈએસ્ટ પોઈન્ટ એટલે કે પાંચ પોઈન્ટ ક્લેમ કરી શકાશે. પાંત્રીસથી ઓગણપચાસ વર્ષની જો વાત હોય તો તમારો ચાર પોઈન્ટ તમે ક્લેમ કરી શકો અને પચાસથી ઉપરવાળા હશો તો ત્રણ પોઈન્ટ જ તમે ક્લેમ કરી શકશો. આ સાથે તમારું કોઈ ફેમિલી મેમ્બર જે કેનેડિયન સિટીઝન અથવા પીઆર હોય છે, જે અલ્બર્ટાની અંદર રહેતું હોય, not Canada, અલ્બર્ટાની અંદર જો રહેતું હશે તો એના તમે આઠ પોઈન્ટ અલગથી ક્લેમ કરી શકશો. તો કે ટોટલ જે આપણે પોઈન્ટની વાત કરીએ સો પોઈન્ટ, એમાંથી human capital factor sixty nine પોઈન્ટ્સની વાત થઈ. બાકીના જે એકત્રીસ પોઈન્ટ છે એને કહેવાય છે ઇકોનોમિકલ ફેક્ટર્સ. હવે આની અંદર શું ઇન્ક્લુડ થશે? તો કે અલ્બર્ટાનો જેની પાસે જોબ ઓફર હોય એ લોકો માટે મેક્ઝિમમ સોળ પોઈન્ટ સુધીની આની અંદર કેલ્ક્યુલેશન્સ તમે કરી શકો છો. જેની પાસે બી એવો જોબ ઓફર હોય કે ફૂલ ટાઈમ એમ્પ્લોયમેન્ટનો પરમેનન્ટ જોબ ઓફર હશે એ લોકોને દસ પોઈન્ટ ક્લેમ કરી શકાશે અને જે રૂરલ કોમ્યુનિટીઝમાં આવતા હશે એમને છ પોઈન્ટ્સ ક્લેમ કરી શકાશે. જે અલ્બર્ટાની રૂરલ કોમ્યુનિટીઝમાં આવતા હશે એવા જે સિલેક્ટેડ લિસ્ટ છે એ લોકોના છ પોઈન્ટ આની અંદર ક્લેમ કરી શકાશે. અચ્છા, આ અલ્બર્ટાના જે જોબ ઓફર છે એમાં એના લોકેશન્સ બહુ મેટર કરશે, because પાંચ પોઈન્ટ સુધીના એક્સ્ટ્રા પોઈન્ટ જો ક્લેમ કરવા હોય તો રૂરલ રિન્યુઅલ સ્ટ્રીમ્સવાળા જે લોકેશન્સ છે ત્યાંથી પાંચ પોઈન્ટ અલગથી ક્લેમ થશે. કેન્સન્સ જે મેટ્રોપોલિટન એરિયાઝ કહેવાય અથવા એડમન્ટન કેન્સન્સ જે મેટ્રોપોલિટન એરિયા કહેવાય ત્યાંના જો લોકેશનના જોબ ઓફર્સ હશે તો તમને એના કોઈ એક્સ્ટ્રા પોઈન્ટ્સ તમે ક્લેમ નહીં. અને એવી કોઈ જોબ હશે જે રેગ્યુલેટેડ ઓક્યુપેશન્સ ઇન અલ્બર્ટા, તમે અલગથી દસ પોઈન્ટ ક્લેમ કરી શકશો. આ આખી પોઈન્ટ સિસ્ટમ બને એટલી સરળ ભાષાની અંદર તમને મેં સમજાવવાની કોશિશ કરી છે. જો આની અંદર બી તમારા કોઈ કન્ફ્યુઝન અથવા ક્વેશ્ચન્સ રહી જતા હોય તો ખાસ કોમેન્ટ કરજો, અમે સોલ્વ કરવાની ટ્રાય કરીશું. અને જો માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.